રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ખેલ સહાયકોને કરાર પહેલા જ રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા છૂટા કરી દેતા ખેલ સહાયકો પહોંચ્યા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ રજૂઆત કરવા. Story report by Sandeep Chavda, Rajkot.
Mansukhbhai Narayanbhai Sakariya, વિપક્ષ નેતા, જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ.
શું કે છો, શું સમસ્યા છે?
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2024ની અંદર અંદાજે 1750 ખેલ સહાયકોની નિમણૂક આપવામાં આવેલ હતી, જે નિમણૂક છે 2027-28ના 5 વર્ષના કરાર ઉપર હતી. તો આજની તારીખે રાજકોટ જિલ્લાની અંદર 45 જેવા ખેલ સહાયકોને તાત્કાલિક ધોરણે મૌખિક સૂચનાથી કોઈપણ પ્રકારના લેખિત આદેશ અનુસાર એમનામ છૂટા કરી દીધા છે. જ્યારે અન્ય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આ કોન્ટ્રાક્ટ છે એ ચાલુ છે, તો રાજકોટ જિલ્લામાં જ કેમ ભાઈ આવું, રાજકોટ જિલ્લામાં જ કેમ છૂટા કરવામાં આવ્યા? એવી માંગ સાથે અમે આ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને સાહેબને મળવા માટે આવ્યા છીએ કે ભાઈ, આ તમે આવી રીતે કેમ ચલાવો છો? આગામી દિવસોમાં જો આ લોકોના કોન્ટ્રાક્ટ છે એ રિન્યૂ કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે એમની સામે ગાંધીજી સિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું.
આશરે કેટલાક શિક્ષકો?
આપણે રાજકોટ જિલ્લામાં 45 શિક્ષકો છે.
અમારી મેટર એવી છે કે અમે લોકો ખેલ સહાયકમાં છીએ. અમને હાલ છૂટા કરી દીધા. છૂટા કરવાનો પ્રશ્ન નથી. પ્રશ્ન એવો તો 11 માસ પછી છૂટા કરી શકો, તો હજી તો અમારા 9 મહિના પૂરા થયા. 56 દિવસ એડ કરવાના, કાઉન્સમાં લખેલું છે વેકેશન સિવાયના 11 માસ, વેકેશન સિવાયના 11 માસ એ દિવસો એડ કરો. અને અમુક જગ્યાએ એ દિવસે ચાલુ છે, પગાર મળે ન મળે એ પછીનો પ્રશ્ન. તો એ દિવસો અમુક જગ્યાએ કેમ ચાલુ છે? ખેલ સહાયકને સરખા જ નિયમ લાગુ પડે, સિટી હોય, ગ્રામ્ય હોય, ગમે એ હોય. ગાંધીનગરથી જ રૂલ્સ પરિપત્ર આવે તો અમુક જગ્યાએ ચાલુ. તો અમને 6 તારીખથી જે છૂટા કરી દીધા તો હવે 26 તારીખ સુધી શું કરવાનું? કદાચ એ લોકોને પગાર આપે તો અમારા આ દિવસો અમુક જણા તો એનું ફેમિલી છોડીને આ જોબ કરતા હોય તો શું કરવાનું એ લોકોને? અમને લોકોએ ડીપીઓ દ્વારા બીઆરસીને સૂચના આપી. બીઆરસી અમને મૌખિક લેખિત જે આપી દીધું હોય એ છૂટા કરી. ગાંધીનગરથી પરિપત્ર આવ્યો કે નથી એવી અમને ખબર નથી. ગાંધીનગરથી અત્યારે એક પરિપત્ર છે, એ ગાંધીનગરથી હોય ક્યાંથી એ અમને ખ્યાલ નથી કે માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિકના જે ખેલ સાહેબ છે એ લોકોને 28/2 છૂટા કરવાના. 28/2નો એ પરિપત્ર જો પ્રાથમિકમાં લાગુ પડે, તમને 6 તારીખથી છૂટા કર્યા તો આટલા દિવસનો પગાર અમારે શું કરવાનો? એ જવાબ હજી અમને કંઈ દેતા જ નથી. આની પહેલાં અમારા લોકો ગયા ભાઈઓ, એ એમ કહે કે ગ્રાન્ટ નથી અમારી પાસે એટલે અમે રાખી ન શકીએ. ગ્રાન્ટ એ ખીચામાંથી નથી દેતા, એની સરકાર દે છે 60ની ગ્રાન્ટ. અને જો આ લોકોને ભરતી જ નહોતી કરવી તો શું લેવાની 60 એક્ઝામ લીધી? શું લેવાના આવી લાલચ જ શું કામ કાઢી પ્રાથમિક શાળામાં ભાઈ ખેલ સહાયક આવો, ખેલ સહાયકને લે હે, તો પછી એના કરતાં પ્રાઇવેટ સ્કૂલ સારી નહીં? શું કામ સરકારી સ્કૂલનો રહ્યો હો?
કુલ કેટલા કેન્ડિડેટ છે?
કુલ ગ્રામ્યમાં તો છે 20-25, હા 1750 જેવા, એમાં 1300 જેવા જ લાગેલા છે, બાકી એ નથી લાગ્યા ને એવું બધું છે.
કુલ કેટલા કેન્ડિડેટ છે ટોટલ? હવે
અને આખા ગુજરાતમાંથી સરકાર પાસે 1300 જગ્યાએ નથી પ્રાથમિકમાં. હું ખેલ શાખને ભરવાના નથી અને એમ જ નથી લીધા અમને. 7ની એક્ઝામ લીધી છે, એમાં ફી ભરી, અમે પાસ થયા છે. આ તો સરકાર છે, ગાંધીનગર પાસે જઈ પછી હાઈકોર્ટમાં જઈ એવા પ્રશ્ન થઈ શકે.
કાર્યવાહી કરશો?
બાકી સરકાર સામે તો કેટલું કરી શકો કરી શકી. પછી આપણે બીજી જોબ ગોતવાની ને, ખાલી આ વસ્તુમાં લડવાનો સમય નથી અમારી પાસે.